નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાયક ટોડે સમાચાર નવસારીથી મળી રહ્યા છે રાજ્યવ્યાપી ચલાવવામાં આવતું ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત નવસારી જિલ્લામાં મોટી કાર્યવાહી પોલીસે હાથ ધરી છે નવસારી જિલ્લાના સાયબર ક્રાઇમ વિભાગે મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરીને સાયબર ફ્રોડ કરતી ટોળકીનો પર્દાફાશ કર્યો છે પોલીસે નવસારીના ત્રણ અને સુરતના બે સહિત કુલ પાંચ સાયબર ઘટિયાઓને ઝડપી પાડ્યા છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે ટોળકી મ્યુલ બેંક એકાઉન્ટ બનાવતી હતી અને તેમના બેંક કીટ દુબઈ મોકલતી હતી તપાસ દરમિયાન પોલીસે આઠ મ્યુલ એકાઉન્ટ મળી આવ્યા હતા જેમાંથી સાત કરોડ અને સાત કરોડ છત્રીસ લાખથી વધુના વ્યવહારો થયાની માહિતી મળી છે માત્ર આ આઠ એકાઉન્ટ પર એકત્રીસ જેટલી સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ હતી ત્યારબાદ ત્યાંથી મુદ્દા માલ પણ જપ્ત કરવામાં આવે છે જપ્ત કરાયેલ માલમાં સાત મોબાઈલ ફોન ત્રણ સિમ કાર્ડ બાર કાર્ડ બાર ડેબિટ કાર્ડ રોકડ રકમ સહિત કુલ પંદર લાખથી વધુનો મુદ્દામાલ સામેલ છે નવસારી પોલીસ દ્વારા આ રેકેટ સંબંધિત વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હરસંઘવી સાહેબ તરફથી બે દિવસ પહેલા જ આ તમામ રાજ્યમાં ફેલાયેલા મ્યુલ એકાઉન્ટને શોધી કાઢવા માટે ઓપરેશન મ્યુલ હન્ટનું લોન્ચ કરવામાં આવ્યું હતું જે અંતર્ગત દરેક જિલ્લાઓની અંદર આવા જેટલા એકાઉન્ટ છે એ એકાઉન્ટની માહિતી એકઠી કરી અને એના ઉપર કાર્યવાહી કરવા બાબતની વાત કરવામાં આવી હતી જે અંતર્ગત માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા આઈજીપી સાહેબના માર્ગદર્શનમાં નવસારી જિલ્લાની સાયબર ક્રિ ટીમ એક્ટિવ થઈ હતી અને નવસારી જિલ્લા ખાતે એક મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટીફાઈ કરી જેના એકાઉન્ટ હોલ્ડર છે રાહુલ કુમાવત નામના એક એકાઉન્ટ હોલ્ડરને આઈડેન્ટિફાય કર્યો હતો જેમને પોતાના બિઝનેસ કરવાના ભાગરૂપે ઇન્ડસ બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું ને આ એકાઉન્ટ નું એમને એમના આગળના વ્યક્તિઓને આપી અને સાયબર ફ્રોડના પૈસા એમાં આવતા હતા આ એકાઉન્ટ ખુલાવનાર આ એકાઉન્ટ જેને એમને હેન્ડ ઓવર કર્યું હતું એ અને તેની આગળથી કોને આમને એકાઉન્ટ ખુલાવાનો હુકમ આપ્યો હતો તેવા આરોપીઓની શોધખોળ કરતા આમાં અત્યારે હાલ કુલ પાંચ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરીને ધરપકડ કરવામાં આવેલી છે જેમાં નવસારી ખાતેના ત્રણ આરોપી રાહુલ કુમાવત નિમેશ પાડવે અને આનંદ રૂડાણી કરીને છે આ લોકોના ત્રણ જણ પાસેથી મળેલા કુલ આઠ એકાઉન્ટમાં છેલ્લા એક વર્ષની અંદર સાડા સાત કરોડ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને આ જ ત્રણ આરોપીઓને એકાઉન્ટ આપ જેને આપ્યા હતા તેવા સુરત ખાતેના બે મિલન સતાણી અને સુમિત મોરડીયા નામના આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે મિલનની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે એમની પાસેથી બાર જેટલા ડેબિટ કાર્ડ બાર જેટલા પેન કાર્ડ સાત મોબાઈલ અને ચાર લાખ બત્રીસ હજાર જેટલી રોકડ રકમ કબજે કરવામાં આવેલી છે આ ડેબિટ કાર્ડ અને પ્રાથમિક પૂછપરછની અંદર એટલું ચોક્કસ બાતમી મળેલી છે કે આ મળેલા ડેબિટ કાર્ડ અને આ પેન કાર્ડનો આ સાયબર ક્રાઇમ કરવાના મોટા ષડયંત્રના ભાગરૂપે ઉપયોગ થનાર હતો એટલે એ તમામ વસ્તુ આ ગુનાના કમે કબ્જે કરવાની અંદરથી અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે જેની અંદરથી એમને હજી બીજા કેટલા લોકો સાથે જોડાયેલા છે આ સિવાય આ પાંચ આરોપીઓ સિવાય ગુજરાત અને ગુજરાત બહારના બીજા કેટલા આરોપીઓ સાથે સંડોવાયેલા છે એ બાબતની પણ એમાં તપાસ ચાલી રહી છે મિલન આરોપી થોડા રીડા પ્રકારનો છે તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોઓપરેશન કરતા નથી આજ રોજ આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે અત્યાર સુધીની કરેલી તપાસમાં ભારત સિવાય વિદેશની અંદર પણ ખાસ કરીને દુબઈમાં આ લોકોના કનેક્શન હોય અને સાયબર ક્રોમ સાયબર ક્રાઇમના આખા મોટા ષડયંત્રનો કોક હિસ્સો ત્યાં પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે અને આવનારા દિવસોની અંદર આ તમામ બાબતોમાં ઊંડાણપૂર્વક

પર્દાફાશ જે નવસારી ખાતેના છે એમના મળેલા કુલ એકાઉન્ટની ખાતે સાત કરોડ રૂપિયા જેટલું ટ્રાન્ઝેક્શન મળી આવેલું છે આ સિવાય સુરતના આરોપીઓના જે એકાઉન્ટ છે એ એકાઉન્ટની વિગતો મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે આ ઉપરાંત એમને જે એકાઉન્ટની અંદરથી પૈસા આવેલા હતા એ એકાઉન્ટની પણ બીજા રાજ્યોની અંદર એના એકાઉન્ટ છે જે એકાઉન્ટની પણ માહિતી મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે